દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો આ છે આપણે તમાકુ જોવા. આ બાજુ છે ભેંસો માટે રજકો, ઓલી છે બાદરી. અને તમાકુમાં એક એક સાહડો છે ગાજરનો. જુઓ, અહીંયા છે ગાજરા. આ જો કેવા ગાજર છે. ચલો મિત્રો, હવે વાડે જઈને તમને બતાવું. મિત્રો, તો જુઓ આપણે નવી સાંદરી રહી ચરે છે, આવે છે જુઓ હવે. અને બીજી ભેંસું છે ઉલાવાડામાં. તો ચલો હવે આગળ તમને બતાવું. આ પૂળા ખાશે અહીંયા છૂટી આખો દાડો. મિત્રો, તો આપણે રચકો વાટીને આવી ગયા છે, ઓલો ગમેણમાં પડે જુઓ. અને આપણે ભેંસો લઈને જઈએ છીએ હવે ખેતર ભેરણાની છે અહીંયા. તો કાંઈ કા ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, જો આપણે ભેંસો ચરે છે. માલઢોર ખૂબ હતો, હવે ગયો છે માલઢોર અડધો પાણી પીવાને. આ છે આખા ગામની ભેંસો અમારા અને બીજા ગામની ભેંસો, અને આ ગાયું પાણી પીવાઈ ગઈ છે હમણાં. જોવાની ગાય જાય છે, આ છેલ્લી ગાય પાણી પીને પછી ગાયું આવશે ને આપણે ભેંસો ચરેલી છે. જુઓ, ચલો હવે આગળ બતાવું તમને. મિત્રો, તો જુઓ દોવાનું કામ ચાલુ છે ને ભેંસો ચરીને આવી ગઈ હતી અને રજકો ખાઈ રહી છે. અને હવે દોવાનું કામ ચાલુ છે ને અહીંયા આપણે નિયાર કરીએ છીએ. ચલો હવે આગળ તમને બતાવું. અહીંયા છે આપણે પાર્યો ને અહીંયા છે ઓલી ગાય, એને પણ હવે દોવાની છે. મિત્રો, તો જુઓ અહીંયા નાખી છે ફોતરી આપણે આ ચારે જોટોને. જુઓ અહીંયા છે આપણી ગાંડી, અહીંયા છે આપણી આ રેડલી. જુઓ એને દૂધ પાઈ નાખ્યું છે. અને આ બધી ભેંસોને હવે ખોણ ખાઈ રહી છે, તો અહીંયા બદલાઈ દેવાની છે. જુઓ આ નિયાર કરેલ છે એમને. ચલો હવે ભેંસો બદલાઈ દઈએ. મિત્રો, તો જુઓ આપણે ભેંસો બદલાઈ નાખી છે. અને અહીંયા બે ગાય સાર ખાય છે. આ ગાય ખાણ ખાય છે ને ઓલી ગાય સાર ખાય છે. આને નિયાર કરેલ પડી છે. જુઓ આ છે એની દીકરી ટીંગી. જો ભડકણ બહુ હો બાકી. જો હા હા જોર મસ્તી કરે. તો ચલો ઓલું પડ્યું છે આપણું બાઇક, આપણે અહીંયા ખેતર, તો હવે જઈએ ઘરે. તો ચલો હવે આગળ બતાવું તમને. ચલો મિત્રો, મળીએ હવે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય ઠાકર.